હલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. તો આજે તારીખ થઈ છે 17/1/2026. તો મિત્રો, જે ખેડૂત મિત્રોએ જો ઇથરેલ મારી હોય ને 25થી 30 દિવસ થયા હોય તો આ વિડીયો જોવાનું ચૂકતા નહીં મિત્રો. અચૂકથી આ વિડીયો જોજો કે ફ્લાવરિંગ માટે આપણે શું કરશું, કઈ દવાનો સ્પ્રે લઈશું અને ફૂગનાશક માટે, ફંગીસાઇડ માટે આપણે કઈ દવાનો છંટકાવ લઈશું. તો આ વિડીયોમાં આપણે તમામ પ્રકારની માહિતી આપેલી છે, તો વિડીયોમાં અંત સુધી બનાવી રહો. તો ચાલો વિડીયોમાં આગળ આજે આપણે તમામ પ્રકારની વાત કરશું મિત્રો.
મિત્રો, મારું નામ કિશોર જાંબુકિયા, હું સનસેલ એગ્રી સાયન્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે એક દાડમની વિઝિટમાં આવ્યા હતા. એમાં આપણે એને ઇથરાલ માર્યા પછીનું સનસેલ કંપનીનું ઝોલેક્સીનો રાઉન્ડ આપ્યો હતો, એટલે ઝોલેક્સી અને ફ્લાવરિંગ માટે ફાલ્ગુનનો ડોઝ આપ્યો હતો. એટલે આપણે ખેડૂત સાથે જ વાત કરી કે ભાઈ તમને રિઝલ્ટમાં કેવું લાગ્યું? એટલે આપણે તો પહેલાં તમારો પરિચય આપી દો.
ચાલો મિત્રો, મારું નામ છે ભાવેશભાઈ કાળુભાઈ, ગામ લીલાપુર, તાલુકો હળવદ અને જિલ્લો મોરબી. મારો મોબાઈલ નંબર છે 97263 67638. મિત્રો, તો આપણે જે ઇથરેલ માર્યા પછી એક મહિના દિવસે ઝોલક્ષી અને ફાલ્ગુન, જે બાજુની સ્ક્રીનમાં પણ તમે જોઈ શકો છો કે ફાલ્ગુનનો જે તમને ફોટો દેખાય છે સ્ક્રીનમાં, એ બંને એક મહિના પછી ઇથરેલ માર્યા પછી એક મહિના પછી આપણે ડાયડમમાં છંટકાવ કરેલો છે. તો ડાયડમનું તમે ફ્લાવરિંગ પણ જોઈ શકો છો અને માદાની સંખ્યા પણ અઢળક નીકળેલી છે, જે વધારે તમે જોઈ શકો છો કે આ માદા કમ્પ્લીટ હવે વધી ગયો છે. આ ફ્લાવરિંગ વધી અને કમ્પ્લીટ હવે આ દાડમ થઈ જશે અને માદાની સંખ્યા આપણે વધારે છે. તો મિત્રો, આનો છંટકાવ આપણે એક મહિના પછી કમ્પ્લીટ ઇથરેલ માર્યા પછી કરેલો છે, જે ઝોલક્ષી અને ફાલ્ગુન બંને એકસાથે. ફૂગનાશક માટે આપણે ઝોલક્ષી લીધેલું છે અને ફ્લાવરિંગ માટે ફાલ્ગુન. બાજુની સ્ક્રીનમાં તમે જોઈ શકો છો ફાલ્ગુનનો ફોટો. તો આ બેનું કોમ્બિનેશન કરી અને સરસ મજાનો છંટકાવ કરી શકે છે.
હવે ભાવેશભાઈ, આપણે બીજા ખેડૂતને જે દાડમના અત્યારે આપણે હળવદ તાલુકામાં દાડમ વધારે છે, તો આપણે બીજા ખેડૂતને ભલામણ કરવી તો તમે શું કહેશો?
ના, અત્યારે દાડમનું પુષ્કળ પ્રમાણમાં આપણે હળવદ તાલુકામાં બહુ વાવેતર થયું છે અને અત્યારે લગભગ અમે ફ્લાવરિંગનો સ્ટેટ પણ અત્યારે હવે છઠ્ઠા મહિનામાં વધારે આવશે અને અત્યારે પણ ઘણા ખેડૂત મિત્રોએ ઇથરાઇલ મારેલી છે. તો જેને ઇથરાઇલ મારી હોય, જેને 20-25 દિવસ થયા હોય, તો હવે અવશ્ય ઝોલક્ષ અને ફાલ્ગુનનો છંટકાવ
ઝોલેક્સી અને ફાલ્ગુન અવશ્યમાં અવશ્ય મારો અને રિઝલ્ટ પણ સારા છે.
છંટકાવ કરો.
રિઝલ્ટ તો આપણે વિડીયોમાં આપણે દેખાડી જ છીએ કે વિડીયો કેવા અને રિઝલ્ટ કેવું મળ્યું હતું. એટલે બીજા ખેડૂતને આપણે ભાવેશભાઈ ભલામણ કરી કે રિઝલ્ટ એ સારા છે. અને આપણે સાથે બજરંગ એગ્રો લીલાપર ભાઈ છે, પણ આપણે એમને પણ પરિચય લઈ લઈ. એટલે આપણે શેઠ, તમે તમારો પરિચય આપી દો અને એગ્રોનો પરિચય આપી દો.
મારું નામ રતિલાલ છે, બજરંગ એગ્રો, ગામ ચંદ્રગઢ, લીલાપુર, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. આ ઝોલક્ષી એક ફૂગનાશક દવા છે, બહુ સારા રિઝલ્ટ એવા છે અને પંપ પણ સારા કોસ્ટિંગમાં થાય છે. એટલા માટે ભલામણ કરું છું કે ફાલ્ગુન અને ફૂગનાશકનો રાઉન્ડ ભેગો કરો એટલે બહુ સારું રિઝલ્ટ મળે છે.
ઓકે, ધન્યવાદ.
અને ફાલ્ગુન આપણે રહ્યું એ ગમે તે ફ્લાવરિંગ સ્ટેજમાં છંટકાવ કરી શકીએ, જેવું કે ધાણા છે, જીરું છે, પછી આપણે ચણા છે, તમામ પ્રકારમાં રિઝલ્ટ બહુ સારા છે. ફાલ્ગુનના સરસ રિઝલ્ટ મળે છે અને ફૂગનાશક માટે જોલેક્સ. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવો વિડીયો જોવા માટે અમારી ચેનલની લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને વિઝિટ કરતા રહો. તો બસ આજે વિડીયોમાં એટલું જ.